હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે સવારે ઉઠી ગયા હ, ઉઠીને ચા બા પી લીધો છે, બહાર ઊભા છે. બજાવશે હાઈવે હાઈવે જઈએ અને થોડો બ્લોગમાં કટ બતાવું. જય માતાજી. બ્લોગમાં બનાવી દેજો, કન્ટિન્યુ આપણો બ્લોગ ચાલુ રાખજો. હેલો મિત્રો, આપણે હાઈવે આવ્યા છો. હાઈવે આવીને કાકુકાની દુકાને બેઠા છો. બાજુમાં આપણે એવા સુભાભાઈ, સુભા કોક બોલજો. અરે સુરેશસિંહ
માં કશું પાટણમાં બનાવી ગયો વિડીયો તારા.
બોલો કી
પાટણમાં ના આવી, પાટણમાં વિડીયો બનાવો.
આપણે પાટણ નહીં જવું, પણ તો જવાનું તમારે?
ગોમો ગોમો ફરીએ બનાવીએ.
ના, તો જવાનું ગાડીને જવાનું નહીં જવાનું
ગાડી
તો કઈ ભરવાની.
બરાબર તો ડીસા પાસે
હા
ડીસા ભરાય તો ભરાય, શું ખબર.
હા.
એના ઉપર આવે, એના પર આગળ.
હેલો હેલો મિત્રો, સુરેશભાઈ કોઈ બોલતા નહીં તો આપણે થોડી વાર વિડીયો બનાવીએ. વિડીયો બનાવી દેજો. જય માતાજી. હેલો મિત્રો, આપણે હાઈવે આવ્યા હતા.
હેલો મિત્રો,
હાઈવે ઊભા જવાનું સતલાસણા. તમે સતલાસણા પેલો બ્લોક બતાવ્યો. બાજુ નીરુસિંહની દુકાન છે.
બે ચાર જગ્યા ઘડી ગયા દેખાતો.
આ સુરભાભાઈ ને બાજુ લખોભાઈ અને શિવમાતા કોઈ કેવું છે
મારે તો ખાલી એટલું કેવું, ખાલી લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.
ના? નીરુસિંહ છે અને બાજુમાં સમોસા બનાવવાનું ચાલુ છે. હજી પણ કઢાઈ પણ નહીં મેલી. અને આપણો ટાઈમ મળે
આ વિડીયો સબસ્ક્રાઇબ.
મારા મન હેરા રે.
તો વિડીયો બનાવ્યો. હા, હેલો મિત્રો, આપણે આવી ગયા શેલપુરા. શેલપુરા નદીમાં ભાસ ધરોઈ પેલી પોણી ચાલુ હ ને પોણી ચાલુ છે. અમારે ભોણો આગળ જઈ છે ને આખી નદી છે ને હોમાં બોખરા દેખાય. આગળ ધરોઈ, એ આગળ નદી આવી છે, ધરોઈ ડેમ આગળ છે. આપણે માછલીઓ જોવા જઈએ છે. આપણે માછલીઓ જોવા જઈએ છે. મહેમાન બધા ભાઈ કણ આખી પોણી હેડ ચાલુ જ છે.
આ કેન્દ્ર તો
શું હે?
ને ને નહીં ફરે આ બચ્ચા ફરે.
માટલો તો શું?
હા, હેવી બાજુ પણ મેરું જેમ નાખીએ ને થોડું
હમ હેલો મિત્રો, આપણે સેલપુરાથી પાછા આવી ગયા વચમાં. વચમાં પેલું ચા ઊભા છે ને જે હું ચોકડી પર ઊભો છું અને આ હોટલ છે ના બાજુમાં રોડ છે, વડગામ હોમું જાય ના ચોકડી છે. વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે અને આપણે હવે ઘરે જઈએ છીએ. ઘેર જઈને ટાઈમ મળે તો બ્લોગ બનાવીએ. બ્લોગમાં ચાલ જોડાઈ રહેજો. જય માતાજી.